હેલો ફ્રેન્ડ, આજે તો અમે બહુ ખુશ છીએ કેમ કે મમ્મી પપ્પા જાત્રામાંથી આવી જાય છે અને આજે આપણે કરવાના છે સામૈયા. તો સવારમાં વહેલા ઉઠીને બધા કામ કરી નાખ્યા અને સૌથી પહેલાં આપણે લીધું ફૂલકેડી બનાવવાનું. તો ફૂલકેડી આપણી બની ગઈ છે. તમને કેવી લાગી તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો મંદિરમાં છે તે પૂજાની થાળી પણ આપણે રેડી રાખીએ છીએ અને આપણા કાનાજી પણ એકદમ રેડી થઈ ગયા છે યમુનાજીના સ્વાગત માટે. આ બાજુ આપણે પગ ધોવાનો થાળી પણ રેડી રાખી છે અને હું પણ છેલ્લે રેડી થઈ ગઈ. એટલામાં મમ્મી પપ્પાની ગાડી પણ શેરીના નાકે આવી ગઈ હતી અને અમે પણ ઘરેથી સામૈયા લઈને શેરીના નાકે જવા માટે નીકળ્યા ને બધી લેડીઝ જાત્રાવાસીના મસ્ત મજાના ગીત ગાતી હતી. રોનકે મમ્મી પપ્પાને હાર પહેરાવ્યા. ત્યાર પછી મેં યમુનાજીને મમ્મી પપ્પાને કંકુ ચોખાના ચાંદલા કર્યા અને આપણે ફૂલોથી વધાવ્યા અને પછી મમ્મી પપ્પાનું સ્વાગત કરતાં કરતાં ગીત ગાતા ગાતા પહોંચી ગયા ઘરે અને ત્યાં આપણે યમુનાજી, કાનાજી અને મમ્મી પપ્પાની આપણે આરતી કરી અને પછી મમ્મી અને પપ્પાએ કર્યા કંકુ પગલાં. સૌથી પહેલાં પપ્પાએ કંકુ પગલાં કર્યા અને એની પાછળ મમ્મીએ પણ કંકુ પગલાં કર્યા. આ આપણો કંકુ પગલાંનો રૂમાલ છે. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ફૂલ વ્લોગ છે તે યુટ્યુબમાં આવી ગયો છે. Radhika Talaviya Vlog સર્ચ કરીને જોઈ લેજો. મમ્મી પપ્પાએ કંકુ પગલાં કરીને પહોંચી ગયા મંદિર તરફ અને મંદિરમાં આપણે ભગવાનની આરતી કરી અને બધા જ લોકો જો ઘરમાં છે તે આરતી અને ગાતા હતા અને તાળીઓ પાડતા હતા. પછી આપણે મમ્મી પપ્પાના પગ ધોઈને તેના ચરણોનું પાણી પણ આપણે લઈ લીધું. પછી બધા જ મહેમાનોને આપણે પ્રસાદી આપી. આ મિની વ્લોગ ગમ્યો તો લાઇક કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ફરી મળીશું. રાધે રાધે.